Guys, good morning, welcome back to my newer vlog. I hope કે આપ લોકો ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે આજે છે રવિવાર અને ગાઈઝ કાલનો વ્લોગ જોયો હશે. કાલના વ્લોગ જેણે લોકોએ ન જોયો હોય તો જોઈ આવજો. નાના બાળકોને બહુ મજા આવશે, બહુ બધા રમકડા જોવા મળશે. ચાલો, એની સાથે આજે છે રવિવાર, તો રવિવારના દિવસે ભાઈ જોવા નવા કપડાં પહેરીને રેડી થઈ ગયો છે.
હમ હમ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ક્યાં જવાનું છે આજ?
ક્યાંય જવાનું નથી, ઘરે ને ઘરે જ છીએ આખો દી.
તો કેમ નવા કપડાં પહેરી લીધા?
મેં તો આજ રવિવાર છે, ટ્રાય મારવી, કારણ કે આ કપડાં કઈ પ્રસંગમાં ને એમાં તો આમ કઈ પહેરી ન જઈએ એકવી, એટલે મેં કીધું આજ પહેરી નાખવી.
હમ હમ ગાઈઝ, તો તમે તમે લોકો કોમેન્ટ કરજો કે આ ગમે ત્યાં લગ્ન પ્રસંગમાં જાવ હોય ત્યાં કપડાં હાલે કે ન હાલે.
આમ ફરવા જવું કે રખડવા જવું હોય ને તો હાલે. એમ હાલે, એમ હાલે, પણ આમ ફોર્મલ હોય તો વધારે.
તો અમને છે ને જીન્સ પહેરીને અમે લગ્નમાં કે મેરેજમાં બહુ ઓછા જાય, જ્યાદાતર છે ને ફોર્મલ કપડાં પહેરીને જ જાય. શું છે તે નવીનમાં હમણાં કેટલા દિવસ તા વ્લોગમાં કઈ મચાવતો નથી? હે, કાંઈ નથી.
નવીનમાં કાંઈ છે નહીં હમણાં. હમ
તો ચાલો, આજે રવિવાર છે ને એટલે રોહિતને બહાર નાસ્તો કરવા જવો છે.
હજી કાંઈ ફિક્સ તો નથી.
ફિક્સ નથી એને, પણ હવે હું ફિક્સ કરી, કારણ કે હું છું એટલે ફિક્સ થઈ જાય. એનો દોસ્તાર આવવાનો તો એ કદાચ આવશે કે નહીં આવે એવું નક્કી નથી. અને સવારમાં મમ્મી પપ્પા આજે એક જગ્યાએ ગયા છે પાણીખોળમાં, તો અમારે એવો પ્લાન બન્યો હતો રાતે મારે ને સોનલને કે આપણે બપોરે છે ને મઠ્ઠો લઈ આવશું ને પૂરી બનાવશું. તો રોહિત અત્યારે કે મારે બહાર જમવા જવું છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ પ્લાન ફ્લોપ કર્યો તે?
કાંઈ આપણે હાંજે આલુપુરી બનાવવાની જ છે ને, એટલે અમે તે બે ટાઈમ એવું ખાવું નહોતું.
હમ
અમે બે ત્રણ દિવસ એક ધારું ખાવી છે.
હમ
કાલે પાણીપુરી ખાધી હતી.
આ હમ ગાઈઝ, હમણાં મેં કીધું એમ સોનલે એક કોમેન્ટ છે ને દિલ ઉપર લઈ લીધી હતી કે રોજ અલગ અલગ જ ખાવાનું છે, એકનું એક ખાવાનું જ નથી. હું કેવું?
હા, તો પછી આપણે બધા હોય તો જ લવાય ને, કાલે લાવશું.
હમ તો કાલ આ એક બે દી હવે ખમી જાઉં.
આજે આલુપુરી બનાવી નાખશું. હા, એમ બે બે દિવસ કમી જાય.
કદાચ અમારે ફાર્મમાં જવાનો પ્લાન છે તો ત્યાં તો એ પ્લાન બનવાનો જ છે, એટલે જોઈશી ક્યારે ફાર્મમાં જવાનું થાય.
હા હા, બે ત્રણ દિવસ પછી જવાનું કદાચ.
ડેટ બેટ આવી ગઈ કે કેમ છે?
ઈદમાં નથી ખબર, એ તો તમને ખબર હોય ને. એટલે ત્રણ ચાર દિવસમાં અઠવાડિયે ગમે ત્યાં જવાનું થશે ખરા એમ.
હમ હજી હમ એટલે અઠવાડિયાનો પ્લાન હાલે છે. ફોન કર્યો હોય છે, જો ફાર્મ ખાલી હશે તો આ પ્લાન બની જાય. બાકી સોનલને બપોરે શું ખાવાનું છે પૂછી લઈ, શું જમવાનું તારે?
નહીં, મારે કઈ નથી ખાવું. લાડવા પડ્યા છે, લાડવા ખાઈ લઈશું.
હમ તો એ લાડવા ખાઈ લે અને અમે કદાચ બહાર જાવું તો બહાર ખાતા આવશું.
હા, હશે મારે.
એને મેં કીધું કે રેડીમેડ ખમણ, ઢોકળા, ઈદડા, પાતરા બહુ બધા ઓપ્શન આપ્યા, પણ એમાંથી એને કાંઈ ખાવું નથી. એવું કેમ છે?
સાંજે બનાવવું છે ને એટલે નથી ખાવું, પછી બે ટાઈમ નથી ખાવું.
હમ
કાલ પાણીપુરી ખાધી હતી એટલે બધું એમ.
મમ્મીની ક્યારે આવશે?
મમ્મીની તો પાણી ઢોળશે એટલે એ બાર એક વાગી જાય કે નક્કી ન કહેવાય.
હમ ગાઈઝ, આજથી છે ને મારો પ્લાન એવો છે કે હું હવે રિશીને બ્લોગમાં બહુ ઓછો બતાવી.
હવે
તારું કેવું?
જેમ કરો એવું કાંઈ ન હોય.
ન હોય?
એ ત્યાં ક્યાં એટલો બધો આવે છે, ક્યારે કઈ ઉપર હોય તે હોય, જાજે તો નીચે હોય.
હમ કારક કારક જ આવે છે, પણ હમણાં બે દીતા છે ને એના નખરા બહુ વધી ગયા છે, બહુ એટલે બહુ ચીડિયાતો સ્વભાવ થઈ ગયો છે. એટલે અમે એવું વિચાર્યું કે બે દી બ્લોગમાં ન બતાવીને તો કોકની નજર લાગી ગઈ હોય ને ઉતરી જાય.
એવું કાંઈ નજર બજર નું ન હોય, ના રે ના ભાઈ, કાંઈ ન લાગે.
હે, ન હોય તો પણ ખાવાનું તો નહીં જ બતાવી. હવે બહુ બધા લોકોએ કોમેન્ટ કરી ખાવાનું નહીં બતાવતા વિડીયોમાં.
આપણે અમે ક્યાં બતાવીશી, ક્યારેક વળી બતાવ્યું હશે તો હવે.
હમ બાકી ડોક્ટરને અમે કીધું ને તો એણે એમ કીધું ગરમીના હિસાબે ન ખાતો હોય, દાંત આવતો હોય તો એવું બધું થતું હોય, બાકી કે એવું તો કાંઈ હોય નહીં. ચાલો મમ્મી આજે બનાવવાના છે અથાણું, તો કેરી હુકવી દીધી છે, હવે ક્યારે અથાણું બનાવે મમ્મી આવે ત્યારે ખબર પડે.
મમ્મી આવશે ને તે વઘારશે ગોળો.
હમ
મમ્મીની જમીન આવશે ને તે બપોર પછી વઘારશે ગોળો.
ઓકે ગાઈસ, તો બપોર પછી તમને બતાવું છું અથાણાની રેસીપી. વાગી ગયા છે રોંઢાના અત્યારે પાંચ અને આજે છે રવિવાર, તો આજે છે ને આપણે આલુપુરી બનાવવાની છે, તો એની ફૂલ રેસીપી આપી, તો વ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. આજે આલુપુરીની રેસીપી જોવા મળશે. આ બાજુ છે ને આજે એવો વેધર છે આખું, ઘડીક થાય ને ત્યાં વાદળછાયું થઈ જાય, ઘડીક થાય તડકો થાય. અને આજ કેટલી જગ્યાએ મને એમ છે વરસાદ પડ્યો એવું લાગે છે. બહુ બધા ખેડૂતોને નુકસાન ગઈ છે.
વિસાવદરની બાજુ પડ્યો, વિરમગામની બાજુ નુકસાન થયું પાકને.
આ ઘણી આ ઘણી બાજુ પડ્યો વરસાદ, આ પાકને બહુ નુકસાન થયું બધા લોકોને.
ઓલા એપીએસ ચેરમેન ઓલું હોય ને યાર,
અને આ બાજુ મમ્મી છે ને, જો મને તો પેલા હું આમ ઊભો થયો ને તો મને મમ્મી ચીઝ લાગ્યું, મેં કીધું આલુ પૂરી બનાવવાની છે તો એટલું બધું ચીઝ કેમ, પણ પછી મને યાદ આવ્યું કે મમ્મી અત્યારે છે ને કાચી કેરીનું અથાણું બનાવે, એટલે અથાણું બનાવે છે, તો અથાણું માટે બેસી ગયા છે. અને જો સમરની પહેલી કેરી આવી ગઈ છે. આપણી કેરી છે ને બહુ ફેવરિટ છે, પણ મને હજી આ કેરી ન ભાવે. ઘરે જે દાબો બાબો નાખશું ને એ કેરી વધારે મીઠી લાગે. આ કાર્બનથી પકાવેલી આવે કે નેચરલ પકાવી પકાવેલી આવે કે ખબર નથી. અને મને તો એ નથી ખબર કે આપણા સબસ્ક્રાઈબર છે એમાંથી કોઈને કેરીના આંબા નથી તાલાળા ગીરમાં, તો ત્યાંથી મગવી લે કેરી. હું કેવું તારું?
એ તો હશે જ કોકને કોમેન્ટ જે જોતા હોય ને આંબા હોય કોમેન્ટ કરો.
હોય
હમ હા, પૈસા દઈને લઈ લેવું.
અંદર આપણે ફ્રીમાં નથી જોતી, પૈસા જે થાય દઈ દેવું.
તો ત્યાંથી આવે છે વેસાવા કેરી.
વેસાવા આવે પણ ખાતરી નો આવે.
હા,
અત્યારે કેવો સ્કેમ હાલે છે ખબર?
તો એમ જ હોય,
અહીંથી તાલાળા ગીરના ખોખા જાય અને કેરી ગમે ભરાઈને આવે.
ભરી દે ખોખું ઓલું હોય એમ.
હા, ઓલું હોય.
હા,
તો ચાલો ચા રેડી થઈ ગઈ છે ને તો ચા નો નાસ્તો કરી.
એમાં શું છે, આ કેરી લીધી ને એટલે કેરી વાળા ભાઈને પૂછ્યું કે કારબંધી પકાવેલી છે?
હા
કે ભાઈ અત્યારે કારબંધી જ પકાવેલી હોય, કે અત્યારે કઈ ઓલી ન હોય.
હમ
એ બિચારા ચોખ્ખું જ કીધું એ.
હા, અત્યારે હા હું કહી દીધું એને.
હા, એ કે હા હજાર રૂપિયાનું ખોખું એટલે બે હજારની મણ થઈ.
કેટલા રૂપિયાની આવી? હમ તો હજાર રૂપિયાનું બોક્સ બે હજારની મળે એટલે રિઝનેબલ જ છે અત્યારે, ભાવ કઈ વધારે નથી.
ભાવ કે વધારે ન કહેવાય, સમજી ગયા?
પણ હજી રાજાપુરી માર્કેટમાં બહુ ઓછી દેખાય છે, એ હજી નથી આવી, નથી આવી ને?
રાજાપુરી આવે ને રાજાપુરી જ ખાવાની મજા આવે.
હમ અને ઓલો સામે બેઠો બેઠો સી કરે છે ને ત્યાંથી એને વિડીયો જોવો, સી હરખું ઉતરશે નહીં તને રિસીવ. ચાલો હવે છે.
એમને આપણે આંબા વાવ્યા હતા ને એની કેરી કેદી આવવાની?
હમ એ તો પપ્પાને ખબર હોય કેદી આવવાના.
આપણે આંબા હવે આવતા વર્ષે આપણે આંબાની કેરી ખાવાની છે.
એવું છે, જોઈ છીએ હવે આવતા વરે.
હા પાકું.
અમે ગામડે બે આંબા વાવ્યા છે, હવે એની કેરી આવે તે સાચું. અત્યારે તો લઈને ખાઈ છીએ. ચાલો કળીનો નાસ્તો કરી લઈએ. છે ને કેરીના અથાણા બનાવવા માટેની બધી વસ્તુ લઈ લીધી છે. સૌથી પહેલા તો છે ને સિંગ તેલ ગરમ કરવું પડે, તો આ બાજુ સિંગ તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે ને અથાણાની કેરી છે. અને હજી થોડીક વસ્તુ ઘટતી હતી ને સોનલ બેકરીમાં લેવા ગઈ છે. હારો હારે આલુ પૂરીનો સામાન આવી જાય એટલે સોનલ ગઈ છે. તો હવે અથાણું કઈ રીતના બનાવવાનું એ તમને બતાવી દઉં. હું હું વસ્તુ જોઈ ઘણા લોકો જોકે બનાવતા જ હશે.
આ બાજુ આ શું છે મમ્મી?
મેથીનો બોળો છે.
મેથીનો બોળો છે, પણ અથાણું બનાવ્યા પછી છે ને બે ત્રણ દી પછી ખાવાનું, અકર તરત ખાવું તો બહુ કડવું લાગે.
એ તરત તો ન કડવું લાગે. બે ચાર દિવસ આવા દેવા.
એવું કેમ હશે?
મેથી ગળે, મેથી ગળાવી પડે ને મેથી.
મિક્સ નહીં થતું હોય ગળ ને એવું. પણ આપણા ગુજરાતીમાં જો કોમ્બિનેશન બધી વસ્તુના જોરદાર બનાવ્યા હોય. મેથીની યારે સામે એટલો ગળ નાખી દે ને એટલે બે ત્રણ દી પડ્યું રહે ને એટલે કડવું ઓછું થઈ જાય. એને મમ્મી ગળ્યું થઈ જાય.
હા, ગળ્યું થઈ જાય ને. આમ તો આપણે ખાટું ન ખાવું હોય ને એટલે ગળ્યું કરવું એટલે વધારે જ નાખવાનું.
હમ અમે ગળ્યું થોડુંક વધારે ખાઈ. તો હવે શું કરવાનું છે?
બસ જો આ મેથી નાખી બોળો, પછી મીઠું નાખવાનું.
હમ હિંગ નાખવાની હોય, હિંગ સોનલ લેવા ગઈ હતી બેકરીમાં, તો જો બેકરીમાંથી હિંગ લઈને આવી ગઈ છે ને આ બાજુ મમ્મી હિંગ લઈ લીધી છે. તો પેલા હિંગ નાખી દઈ. જો હિંગ નાખી દીધી છે. કેટલી નાખવાની હોય મમ્મી?
એમને જેટલી નાખી એટલી હાલે.
જેટલી નાખી હોય એટલી હાલે.
હા, એટલી બધી ન હાલે.
તો આખું પડીકું જ નાખી દો ને. એમાંથી હારો હાર છે ને આલુપુરીનો સામાન લેતા આવી છે. જો કળી લેતા આવી છે, પરફેક્ટ ગોતી એણે કેમ લારી ચાલુ કરવાની હોય એમ, અને સ્પેશિયલ એવી જ બનાવવાની એવી લાગશે કે પાપડી હારો હાર જોયા, પેલી પાપડીનો ભૂકો નાખે ને તો આ બે વસ્તુ મિક્સ કરીને આલુપુરી બનાવવાની છે. ચીઝ લાવી હતી, લાવીને સીધો ફ્રીજમાં મૂકી દીધું ને એની પહેલાં મેં વિડીયો ઉતાર્યો હતો ને એ વિડીયો આવ્યો નહીં. ઘણીવાર જો એઝ એ ક્રિએટર લોકોને છે ને આવું બહુ થતું છે, વિડીયો બનાવ્યો હોય તો એડિટ કરતા હોય ને ત્યારે ડિલીટ થઈ જાય, કે ઉતાર્યું હોય ત્યારે આવે નહીં, એટલે બીજી વાર રીટેક લેવો પડે એવું થાય. ગરમ થઈ ગયું છે ને એની અંદર છે ને તજ ને લવિંગ ને એવું નાખી, એલસી ને મરી નાખી દીધી છે ને હવે એને ઢાંકી દેવાનું છે, કારણ કે છે ને ફટાકડા ફૂટે ને એમ ધાણીની જેમ ફૂટશે એને મમ્મી.
એલસી ને મરી. હા,
હવે બસ બની ગયું ને, તો હવે કાંઈ નાખવાનું
પછી મસાલો હોય ને બધો નાખવાનો. હવે આમાં નાખી
પછી હજી મસાલો બાકી છે, તો આની અંદર નાખી દઈ છે તેલ, મિક્સ કરી દો ને એટલે જો અથાણું બોળો છે ને કાંઈક આવી રીતના દેખાય. તો ઢાંકી કેમ દીધું છે ને પછી થોડીક વાર આને અડધી કલાક ઠંડુ થવા દેવું જોઈએ.
એ વાસ રહે ને એટલે ઢાંકવું
તો આ બાજુ છે ને બધું બાકી છે, વરિયાળી ને એવું બધું નાખવાનું, ગળ ને એવું, એ પછી બતાવશું હે ને મમ્મી, ઠરે પછી બતાવશું.
પછી હા, એ ઠરે પછી નાખવાનું.
તો હવે આલુપુરી બનાવવાની પ્રોસેસ ક્યાં ચાલુ છે ને એ તમને જોઈ લઈ. તો આલુપુરીના છે ને આપણે વટાણા પલાળી દીધા છે, હવે સોનલ બનાવવાની છે. તો હું થોડીક વાર આટો મારી આવું બહાર અને પછી આવી ત્યાં સોનલ બધું છે ને જે બનાવવાનો સામગ્રી છે ને એ બધી રેડી કરી રાખે. આલુપુરી બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો સોનલ બનાવે છે, તો આપણે સોનલને પૂછવી કે કઈ રીતના બનાવવાની છે.
તો જો આપણે વટાણા પલાળી દીધા હતા સવારે ગરમ પાણીમાં, અને બટેકા અને વટાણા જ્યારે આપણે બાફી નાખશું એમાં થોડીક હળદર ને થોડુંક મીઠું નાખી દઈશું.
હમ તો આને શાક રીતના બનાવવાની હોય હો, શાક બનાવવાનું હોય આનું.
હો, મને ખબર છે રસાવાળું.
હમ રસાવાળું શાક બનાવવાનું છે. આલુપુરીની શોધ શું કરવા થઈ હતી તમને ખબર નહીં હોય ઘણા લોકોને, ઘણા લોકોને ખબર હશે તો કહું, મેં જે સાંભળ્યું છે ને એ હું કહું છું. તો બહુ બધા વર્ષમાં છે ને શાક રોટલી ન ખાતા છોકરાઓ, તો નવું ઇન્ગ્રેડિયન્ટ લાવ્યું કે બટેકાનું શાક એમાં નાખીને થોડીક સેવ ને એવું નાખો ને, આને કહેવાય શાક પૂરી. પણ પછી મેંદાની પૂરી ઉપયોગ કરવા મળ્યા અને સેવ ને એવું બધું નાખવા મળ્યા, એટલે નવું સંશોધન કર્યું આલુ પૂરી. તો હવે આની પછી શું બનાવવાનું છે?
આ જો મીઠું નાખી દેવી છે
હમ
અને થોડીક હળદર.
કોકમની ચટણી બનાવવા માટે કઈ કઈ વસ્તુ જોઈની સોનલને પૂછી લઈ, કઈ કઈ વસ્તુ નાખવાની છે?
એમાં જો આપણે પેલા કોકમ નાખી દેવી આ,
કોકમ નાખી દીધા, ગળ નાખી દીધો,
અને પછી આપણે ગળ નાખશું સામે, અને એની સામે આપણે તીખી કરશું ચટણી નાખશું લાલ.
થોડુંક તીખું કરવું પડે, ખાટું ને ગળ્યું બે થઈ જાય એટલે તીખું.
હમ અને આપણે નાખશું આ ધાણા જીરું.
હમ કોકમની ચટણી તો ત્યાં તો કાળી કાળી હોય,
કાળી જ થાહે, ગળે કાળો છે ને ઓલું કાળું છે એટલે કાળું થઈ જાહે.
કાળી જ થાય. ઓકે, તો ચાલો એમાં થોડુંક મીઠું નાખી દઈ ને કોક.
અને આપણે આ થોડુંક મીઠું નાખી દઈશું. હવે આને છે ને ઉકળવા જ્યાં લગીને દેવાના, આ કોકમમાં જ્યાં લગીન ઉપર તરવા મળશે ફોતરી એની, ત્યાં લગીન ઉકળવા દેવાની.
હમ હમ ત્યાં લગી કોકમને ઉતારવા દે. હવે શું કરવાનું છે?
હવે આને ઉકળવા દેશું, પછી ઠરશે ને.
અરે એમ ને આની આગળ શું બનાવવાનું છે?
હવે મારે મરચાંની ચટણી કરવી છે. એમાં આપણે તો જે બતાવી છે એમાં આપણે જો મરચાં નાખશું, ધાણા નાખશું અને લસણ નાખશું, એની આપણે ચટણી બનાવશું તીખી.
હમ હમ તો ચાલો કઈ મરચાની ચટણી બનાવે ને એ તમને બતાવતો જાવ. મમ્મીના અથાણાનું રેસીપી આપણે કન્ટિન્યુ કરી નાખવી.
હા, તેલ થોડું ગરમ છે ને ત્યાં હળદર નાખી દે એટલે કલર પકડી જાય એમ.
તો તેલમાં હળદર નાખી દે છે મમ્મી. બીજું શું નાખવાનું છે આની પછી?
વરિયાળી નાખવાની છે ને
વરિયાળી લઈ લીધી છે ઠંડી ફ્રીજમાંથી.
હા, ધાણા કુરિયા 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 કુરિયા.
ધાણાના તુરિયા તુરિયા નામે નવા નવા સાંભળ્યા આપણે.
હા, તમને ન ખબર હોય, એમને બધી ખબર જ હોય ને.
તમે કરિયાણાની દુકાને લેવા જાઓ તેમ કહો ધારાના ધાણાના તુરિયા આપો એમ.
હા હા, ધાણા કુરિયા આપો એમ. હા,
આ જો ઓલા ગળ ધાણા નથી કરતા, હવે એની ગોળીઓ
હા,
એ એમાં ધાણા કુરિયા નાખ.
નથી કરતા, એમાં નાખી હવે આખા ધાણા નથી નાખતા.
એવું બનાવી છે ને તો કારક કારક એટલી મિસ્ટેક થઈ જાય ને, કારણ કે આ ઊભી રીલ્સે બનાવતો હોય ને વિડીયો ચાલુ હોય. તો હવે મમ્મીને જે વસ્તુ નાખવાની બાકી છે એ નાખી દે. હાલો, શું નાખવાનું છે?
વરિયાળી નાખું છું.
વરિયાળી નાખી દીધી. બીજું
હા, બીજું ધાણા કુરિયા.
ધાણાના ફુરિયા ફુરિયા જે હોય એ નાખી દીધા.
હા, ધાણા કુરિયા.
અને ગળ નાખવાનો છે. એટલો બધો ગળ જોઈ જાય, કારણ કે બોળો કેટલો કિલો હતો આપણે, આખું વરસ હાલ છે કિલો બોળો.
કિલો આ બોળો હતો મેથી. એ તો જેટલું હાલે એટલું હોકવવાનું હોય.
અગર પાસો બનાવી નાખવાનો તો વરસ હાલશે.
ના રે ના, એ વરસ જ હાલે. હા,
હાલો ભાઈ, ચાલો ગળ બધો નાખવાનો છે, એની નાખી દો બધો એકારે નાખવાનો હોય તો. મમ્મીએ ગળે નાખી દીધું. હવે ખાલી ચટણી બાકી રહે કે મીઠું?
હવે ચટણી ચટણી મીઠું તો નાખી દીધું.
પેલા તો ઓલું જાડું મીઠું ફૂલ આખે આખું નાખી દેતા, હવે ખાંડીને નાખો છો ને?
ના, એ ખાંડી ખાંડીને જ નાખવું પડે.
પેલા તો આખે આખા નાખી દેતા ને બધા, ગળતું નથી અને એ આખું વરસ છે ને એના ગાંગડા એવા રાખે મોઢામાં, એટલે હવે બધા ખાંડીને નાખવા માંડ્યા.
નાખતા પણ ગળે નહીં ને, કટકટ થાય એટલે એટલે ખાંડીને નાખે.
જો બધી વસ્તુ મિક્સ કરી દીધી છે, ચટણી નાખી દીધી છે. હવે મમ્મીને પૂછ્યું, આ ફૂલ તીખી ચટણી નાખી છે કાશ્મીરી નાખી છે?
તીખી.
ફૂલ તીખી. તો આપણે બે ચટણી ભરવી છે, અલગ અલગ ભરવી છે કે આ એક જ ભરવી?
હા, નહીં છે ને કાશ્મીરી.
એવું છે એમને.
હા,
તો આ ફૂલ તીખી હોય ને એની બવણી અલગ રાખવી છે ને કાશ્મીરી ને મિક્સ આવે ને એ ચટણી અલગ રાખવી છે. તો જુઓ લાલ થઈ ગયું છે એકદમ મસ્ત મજાનું અથાણું. હવે એની અંદર શું નાખવાનું?
બસ હવે કાંઈ નથી નાખવાનું.
કાંઈ નહીં, બની ગયું.
હા, એ તો હવે આ ઠરે તે નાખવાના હોય ને.
કેરીના કટકા તો મેન ભૂલી ગયા, એવું હોય અથાણાનું મેન મમ્મી કે કાંઈ નથી નાખવાનું, કેરીના કટકા તો ભૂલી ગયા.
હા,
બનાવવાનું ચાલુ થઈ ગયું છે. હવે પાછા છે ને આપણે આલુપુરીની રેસીપીમાં આવી જાય. તો જો મરચા લઈ લીધા છે, ધાણા લઈ લીધા છે અને બરફ લઈ લીધો છે અને લસણ લઈ લીધું છે.
અને લસણ. હમ
આને હવે ક્રશ કરવાનું છે મિક્સરમાં નાખી.
ખબર ન
પડી કે આની અંદર બરફની ગાંગડી શું કરવા નાખી? હે,
એમ કે બરફની ગાંગડી નાખો ને તો લીલે લીલો કલર રહેશે એમ, કાળી ન પડે એમ કે.
એવું હોય, અકર કાળી પડી જાય પાણી નાખો તો.
નકર કાળી પડી જતી છે એવું કે છે એમ આપણે એમ કરીશ પણ પડતી નથી, હું બરફ નાખું છું એમ.
તો હમ એવું છે એમને. તો જો તમારે લીલી ચટણી જોતી હોય ને તો બરફની ગાંગડી નાખવાની છે ને, વધારે નાખી દીધો લાગે. લીલીની ઘડે લીલી નહીં, લીલી જ લઈ પેલા ઓલો ઉપર ઉપર પોપટી લાગતી હતી, એટલે મેં પોપટી થઈ ગઈ, ફીણા વળી ગયા એટલે પોપટી થઈ ગઈ હતી.
હમ એ ફીણા વળે, ફીણા વળે,
પણ જો મસ્ત મજાની ચટણી રેડી થઈ ગઈ છે.
રેડી છે.
આપણી કામકાજ ચાલુ કરી દીધું છે. સોનલને પૂછી લઈ કે પૂરી કઈ રીતના બનાવવાની છે અને કેવી બનશે ને બધું, કારણ કે આલુ પૂરી એ મેં ક્યારે જોઈ નથી ઘરે બનાવતા, ફર્સ્ટ ટાઈમ બનાવતા છું. બાકી સુરતની મોસ્ટ પોપ્યુલર વાયરલ થયેલી છે આલુપુરી. આલુપુરી બધા લોકોએ ખાધી છે અને બધાને ભાવતી છે. કોક જ અમુક લોકો હશે કે એને નહીં ભાવતી હોય, કારણ કે મમ્મીને ને પપ્પાને ભાવે છે, એ ક્યારે ખાતા નથી આલુ, અલા બહારનું બહુ ઓછું ખાય, પણ એને આલુપુરી બહુ ભાવે. એને શું કેવું તારું?
એમાં કાંદા ને એવું બધું હોય કે નહીં એટલે ભાવે.
હા, એટલે બધાને ભાવે. તો આલુપુરી બનાવવા માટે આ કયો લોટ લીધો?
એમાં તો મેંદો લીધો છે અને કેવા ફેરસ થોડોક નાખ્યો છે ઘઉંનો લોટ.
હમ શું નાખ્યું છે? ઘઉંનો લોટ નાખવાનો હોય તો ગાઈઝ મને હા હમ
હમ બધા અડધો અડધો નાખે, અમુક નકરો મેંદાનો બાંધે અને જે મેંદો હચોડો ન ખાય એટલે ઘઉંના લોટની નકરી બનાવે, પણ આપણે છે ને મેંદો ઝાઝો નાખ્યો છે થોડો.
હમ તો તમે લોકો હમ મેંદો જાજો નાખ્યો, તો તમે લોકો કોમેન્ટ કરજો કે આમાં મેંદો વધારે નખાય કે ખાલી મેંદાની બનાવાય કે ઘઉંનો નખાય. ફર્સ્ટ ટાઈમ બનાવીશ, નેક્સ્ટ ટાઈમ
એમ નહીં.
બનાવાય તો મેંદાની, પણ જેમ ખાવું હોય એ પ્રમાણે બનાવે.
હમ બાર તમે જાવ નકરી મેંદાની જ કરે.
એવું છે એમને, એવું હોય એમને.
હવ તો જો આપણે થોડુંક મીઠું નાખી દઈશું એમાં.
તો જો આ બાજુ છે ને આ મેંદો આવે કેટલાનો કિલો?
બધા ના ના અમે અઢીસો લીધો ને તો તેર રૂપિયા અઢીસો આવ્યો.
બસ તો તો મેંદા સસ્તો અને મેંદાની વસ્તુ બહુ મોંઘી, એવું કેમ હશે?
હો એ તો કેમ ખબર આપને. તો જો મીઠું નાખી દીધું છે અને હવે થોડુંક આપણે તેલ નાખી દઈશું.
તો જો આની અંદર હમ તેલ નાખી દીધું. હવે
હવે પછી આપણે આ જે રોટલીનો લોટ બાંધવી ને બસ એનાથી થોડોક કેવા ફેર ઓલો બાંધવાનો, ઢીલો નહીં, થોડોક રોટલી લોટ થોડોક ઢીલો હોય ને એનાથી થોડોક ઓલો બાંધવાનો, કારણ કે પછી આમાંથી કદાચ ઢીલો થાય, કોક ના હાથે ઓલો થતો હોય ને તો એમ.
હમ ઢીલો બાંધવાનો તો હમ તો ચાલો ગાઈઝ, લોટ બંધાઈ જાય એટલે કેવો બંધાણો એ બતાવી અને એની પૂરી કેવી બને છે એ બતાવી.
તો આ જો કોકમની ચટણી આપણે ઉકળી ગઈ છે અને ઠરી ગઈ છે. હવે આપણે આને ક્રશ કરી નાખવી.
પછી શું કરવાનું?
કાંઈ નહીં, આવા બધું આપણે મસાલા બધા નાખી દીધા છે.
હમ ગાઈઝ ખાલી છે ને બ્લેક એટલે લાલ કલરની થાય ને હું એની વાટ જોઉં છું.
બસ
મને નથી લાગતું લાલ થાય. તારું કેવું?
જેવી થાય એવી. આપણે ક્યાં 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 કોઈ મહેમાન છે.
એવું છે?
હું પેલી વેલી ત્યાં કોકમની ચટણી મેં બનાવી છે.
કેમ કારે નથી બનાવી?
નહીં, આલુ પૂરી નથી બનાવી.
આલુ પૂરી પહેલી વાર જ બનાવે છે ગાઈઝ. અમારી ઉપર છે ને ટ્રાય મારવાની છે. આ બાજુ બટેકાનું કટિંગ થઈ ગયું છે, મસ્ત મજાના વટાણાના દાણા થઈ ગયા છે અને આ બાજુ મમ્મી બેસી ગયા છે. આપણો લોટ રેડી થઈ ગયો ને એટલે પૂરીઓ બનાવવા માટે છે ને મમ્મીએ બહુ બધી આલુ પૂરી છે ને કટિંગ કરીને ગોળ મસ્ત મજાની રેડી કરી નાખી છે.
વણવા પૂરી
અમે જો દુકાન કરતે મોટી મોટી પૂરીઓ કરી છે અને મમ્મી ક્યાં વણવામાં બહુ તકલીફ પડે હે ને મમ્મી?
મેંદો હોય ને એટલે હકોડાતી જાય પૂરી,
મેંદો હકોડાતા જાય, પેટમાં જાય ને તો પાછો ખુલતો જાય એવું છે.
ફૂલે.
આ ફૂલતો જાય એટલે બધા મેંદો ખાવાની ના પાડે. પણ કેટલા ટાઈમથી આલુપુરી ઘરની ખાવાની મન થયું હતું, ઘરે બનાવી નાખી છે. અને બીજું એ કે હું ભૂલાઈ ગયું, કાંઈ નહીં. આ બાજુ છે ને સોનલ છે ને બધું શું કહેવાય, પાપડી જે લાવ્યા હતા ને એનો ભૂકો કરી નાખ્યો, કળી રેડી કરી નાખી, કોકમની ચટણીની. ગાઈઝ કોમેન્ટ કરજો કે દુકાન જેવી જ બની છે કે ઘર જેવી બની છે.
એ ત્યારે સાચી તો કેમ ખબર પડે?
હે, એટલે એમ નથી કહેતો શાકવાની, કલરમાં વાત છે.
હા, કલર કલર એવો જ
કલર એવો જ છે, કલર આવો જ.
કલર આવો જ હોય.
હોય, લાલ જ હોય. હા,
તું ક્યાં જોઈએ એવી?
આપણે ખાતા હોય તો એ આવે નહીં,
એટલે એમ ખાતા નથી,
એવું છે.
ખાતા હોય તો આવે ને અંદર, એ આવો જ કલર હોય.
હમ રહ્યું.
હા,
આ મમ્મી છે ને અત્યારે સોનલનો સાથ આપે છે.
સાત નહીં, આપણે ખાતા હોય ત્યારે આ જ કલર હોય.
મમ્મી
એવું છે.
હા,
ખાય છે એટલે મમ્મી ખબર.
અમે આ તો શું છે, કલર તો જોતા ન હોય, સીધી ખાઈ જ લેવાની હોય.
ના, તમારે ખાવાનું કામ હોય. હા,
આ બાજુ છે ને હવે બટેકાનો માવો રેડી કરવાનો છે, તો બટેકાનું કટિંગ થઈ ગયું છે અને આ બે મિક્સ કરી દઉં.
હા, એ કરવાનું છે.
હે, કરવાનું જ છે.
હમણાં આમાં જ થાય બધું ભેગું.
તો ચાલો તેલ મૂકી દીધું છે. હમણાં થોડીક વારમાં છે ને પૂરી તળવામાં આવશે અને પેલા સૌથી પેલા બટેકાનો રગડો રેડી કરવાનો છે. તો કઈ રીતના રેડી કરવાનો એ આપને ખબર નથી, તો સોનલને પૂછી લઈ કઈ રીતના રેડી કરવાનો છે.
હા, હમણાં હમણાં આપણે કરતા જાવી ને એમ બધું કરતા જાય,
હા, અલગ અલગ નાખજે ને.
પણ આમાં બધું ભેગું એ કરખું નાખતા સારું ફાવે એમ.
એવું છે. તો જો બધું ભેગું કરે છે સોનલ.
આની અંદર જ હતા, પણ મારે કટકી કરવી હતી એટલે પછી મેં આ બહાર કાઢી નાખ્યા હતા.
હમ
બનાવ વઘાર કર્યો આપણે, તેલ મૂક્યું હતું ને એમાં થોડુંક જીરું આખું અને હિંગ નાખી.
હમ
હવે આપણે રગડો જે આપણે ઉકાળવાનો છે આમાં, અને બાફામાં તો મીઠું ને હળદર નાખી દીધી હતી. હવે હવે જો આપણે પીળો થઈ ગયો તો આપણે જરીક ઉકળવા દેશું, પછી આપણે હળદરનો કલર ખબર પડશે.
હમ થોડોક રગડો ગરમ થઈ જાય ને એટલે મસ્ત મજાનો ઘાટો થઈ જાય.
હા, અને આમાં આપણે આ જો આદુ, મરચી અને લસણની આ પેસ્ટ કરી છે નાખી દેશું, અને લીંબુ એ અડધું ફાડું.
હવે હું હમ હમ
જો તેલ આવી ગયું છે અને આપણે પૂરી હતી મમ્મી વણવા માંડે છે અને આપણે ગરમ ગરમ તળતા જશું. ઓલું કે ને લાવ્યું આલુ પૂરી એમ થશે.
આ લાઈવ આલુ પૂરીનો પ્રોગ્રામ આજ કરે છે. મને એમ છે આ લારીક ચાલુ કરવી જોઈએ એવી બનશે પૂરી, જોતા તો એવું લાગે છે એકદમ દુકાન જેવી જ બનશે.
હમ
હેને?
હવે તો ખાવી પછી ખબર પડે, બધાને રિવ્યુ લેવી પછી ખબર પડે કેમ થાય છે.
હમ બધાની ખબર પડે કેવા રિવ્યુ આવે છે.
હવે જો કે મહેનત તો કરી છે બાર જેવી બને હવે.
આ મહેનત બહાર જેવી બને એવી જ કરી છે પરફેક્ટ.
હમ
તો હવે જોઈ છે કેવી બને છે, બીજા ખાઈને શાખે, આપણે ને આપણે તો વખાણ કરાય નહીં.
આપણે તો મેં આપણે ને આપણે વખાણ કરવી છે તો જો કે બાર જેવું તો થોડુંક તો કેવા ફેર ઓલું થાય જ તે, ઈ બારનું બારનું ઘરનું ઘર.
હમ તો જો આ હમ એવું ન હોય, તને વેમ છે. આપણે જ્યાં બહુ પ્રખ્યાત હોય ત્યાંની ખાઈ ને એટલે
અમુક જગ્યાએ સારી હોય, અમુક જગ્યાએ આપણને ક્યારેક ભાવતી નથી, એમ ન હોય, એવું હોય, અલગ અલગ હોય.
આ ભાવતી નથી. આ એવું હોય, પણ
અને જેના જેના નામ જે પ્રખ્યાત થઈ ગયા છે ને, પેલા વસ્તુ સારી હતી, હવે એ લોકોએ વસ્તુ થોડી ઘણી ખરી ઓલી કરી નાખી છે હવે.
પણ એ ભલે ને એવું ન હોય, તું નવો સ્ટાર્ટઅપ કરી ને તો તારો ટેસ્ટ થોડાક દી બીજી ખાધી હોય ને એટલે ન ભાવે, પણ એ એરિયામાં બીજે કઈ ન મળતી હોય એટલે ત્યાં જ ખાવા આવે.
હા હા,
એ લોકોને છે ને આ ટેસ્ટ ભાવવા પડે એવું હોય. એટલે મેં ઘણી જગ્યાએ ખાધી હોય ને હાવ એટલે હાવ ઘરે બનાવે ને એ રીતના જ બનાવતા હોય. પણ એ મને એમ છે હજી મેંદાના લોટમાં છે ને એક બીજી વસ્તુ એડ કરતા હોય કાંક નહીં જ્યાં.
ઈ તો એમ હોય નહીં, નકરો મેંદો જ હોય, મેંદો જ હોય એવું નથી. તમે વાત સાંભળો મારી.
હમ
અમે અમે પપ્પા રેવી છે ને લક્ષ્મીનગરમાં, અમે અમે અહીંયા પાછળ હતું મશીન હતું આલુપુરીના મશીન, ત્યાંથી પેકિંગ થઈ થઈને બધી જાતા.
હા એ તો હા
તમે લોટ બાંધો ને તમે એને પૂછતા તમે કઈ રીતે કરી, કે નકરો મેંદો જ હોય.
નહીં, એ પૂરી અને આ પૂરીમાં અલગ. એ તો હાવ છે ને આમ ફૂકાઈ ગયેલી હોય ને એવી આવતી, અને આ તમારે લાયુમાં છે ને પોચી પોચીને એવી હોય એ પૂરી. પેલા જે આલુ પૂરી આવતી ને એની પૂરી હાવ એટલે હાવ શેપાઈ ગયેલી હોય ને એવી આવતી ને આ કૂણી પૂરી આવે. પણ જે અમુક જગ્યાએ મને એમ છે બીજું આ પૂરીમાં નાખતા હશે, પણ કોઈને એટલે કોઈને ખબર નથી. પૂરી બનાવવા માટે બેસી ગયા છીએ અને એક હારે બધી આલુપુરી ભરી નાખવાની છે. જેમ કેનેડામાં ને વિદેશમાં બધા છે ને બહુ વીડિયો આવ્યા ને એ રીતના જ આજ બનાવવાની છે.
એમ જ હોય ને.
તો આમાં છે ને બધામાં હવે રગડો ભરી દઈ અને બધો મસાલો છે ને નાખીને પછી તમને બતાવું. છે ને આલુપુરીમાં ચટણી ને કોકમ ને એવું બધું નાખી દીધું.
એના પર વાત કરી
સોનલ હવે પાપડી નાખે છે ને હું ઉપર સેવ નાખી છે ને રેડી થઈ ગઈ છે મસ્ત મજાની. હવે ચીઝ એમાં ખમણે છે. પહેલામાં બધામાં થોડું થોડું નાખી દઈ, પછી આ બધા ચીઝ છે ને બધામાં ખમણી દેવું અને પછી આપણે બધાનો રિવ્યુ લેવું. જો આ બાજુ ધ્રુવી લઈ આવી ગયો છે આલુપુરી શાખવા માટે. એ કે મારે શાખવી છે આજે, કે આ ખાલી કેદુની વાતો કરે છે, કેવી બનાવે છે કા.
આપણે નાખવાની છે લારી.
હા, પછી અમે વિચાર એવો છે કે આલુપુરીની લારી રાખશું ગમે ત્યાં. તમે લોકો કોમેન્ટમાં કહેજો કે આ આલુપુરી જોઈને તમને કેમ લાગે છે, હાલશે અમારું કે નહીં હાલે?
આ કાગળિયા ખોલવા મળે, હાલો પેલા કાગળિયા ખોલ નાખો.
હે, આમાં જો દબાણ ફૂલ રહે આપણે, આ કાગળિયા ને કાંદા ને એવું આપણે જ કાપવાનું રહે એવું લાગે છે. મસ્ત મજાની છે ને આલુપુરી રેડી થઈ ગઈ છે ને બધા લોકો જમવા માટે આવી ગયા છે. કેવી બની? હે, લારી નાખવાનો વિચાર છે?
સારી છે. નહીં, કાંઈ કરવું નથી.
નથી કરવું?
તમારે તાર
રોહિતને કાંઈ નથી કરવું.
અમારે આવે વાર
આમાં બહુ વાર લાગે કઈ, આ તો ખાલી રમતની વાત છે. બની જોરદાર એકદમ, આપણે રેડીમેડ ખાતા હોય ને એવી જ તે. શું કેવું તારું નયન?
એક નંબર
તો આ બાજુ ધ્રુવીલ બેજો, ફૂટી જાય એટલી.
ફૂટી જાય ને.
આ તો આમ કોન્ફિડન્સ કહે છે ફૂટી જાય એમ. તારે કેટલી પૂરી હાલશે? ચાર. જો પૂરી પાછી અમે છે ને ક્વોન્ટિટી ભરપૂર નાખી છે, દુકાન વાળાને ગોળે કે નહીં જરીક જરીક મોઢામાં જાય ને એટલે તમે બોલી ન કહો, એ ગેરંટી પાછી હે ને.
તીખી ઓછી
ચાલો હવે આલુપુરી ખાઈ લઈ. તીખી ઓછી થઈ છે, આ તીખી થોડીક ઓછી. આલુપુરી છે ને પૂરી થઈ ગઈ ને બધાના ભાગમાં આવી ગઈ ને. આણે જો હજી ભૂખી રહી ગઈ ને તો મોટો આલો પૂરો બનાવ્યો, મોટી પૂરી થી નહીં ખાય છે. હે, તને બહુ ભાવી લાગે, મહેનત વધારે કરી એટલે.
ખાવી પડે.
ખાઈ લેવાય ને, જવા
હે
મહેનત હવે ભૂખ તો લાગે જ ને.
જવા ન દેવાય ને, ખાઈ લેવાય ને.
હમ હવે જો આલુપુરીનો પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે. હવે પાછો છે ને,
જો આલુપુરીમાં બનાવી હતી, મહેનત કરી હતી, પણ હું એમ જરીક તીખી મિસ્ટેક થઈ ગઈ, તીખી નહોતી થઈ.
હા એ જ હતી. અને સેવ થોડીક બીજેથી લાવ્યા હતા ને એટલે બીજી ફેર આવી ગઈ છે.
બીજી ફેર થોડીક આવી ગઈ.
બાકી હવે ભજીયાનો પ્રોગ્રામ ચાલુ થાય છે. ફાઇનલી છે ને ભજીયા બનીને રેડી થઈ ગયા છે ને આ બાજુ જો સોનલ છે ને એ આ બાળ શક્તિ ભોગ આવે ને, શું કહેવાય ને,
બાળ શક્તિ.
બાળ શક્તિ આવે ને એમાં રેસીપી લખી છે પાછળ, ખાલી ગરમ પાણી કરીને જ નાખવાનું છે. અને આ બાજુ મમ્મી છે ને ભજીયાની પૂરી ને ભજીયા ને એવું બધું બનાવે છે.
હમ.
આ બાજુ જો મારા સસરા બે ગયા છે ને પપ્પા બે ગયા. તમે કેમ આલુ પૂરી ન ખાધી?
અમને આમાં વધારે મજા આવે ભજીયામાં.
પપ્પાની બધા છે ને આલુ પૂરી ને એવું ન ભાવે, એ બધાને ભજીયા આપી દો ને એટલે કાંઈ ન જોઈએ. ભજીયા અને દહીં, દેશી ખોરાક, બધો પાકો માલ જ ખાવાનો, આર્ટિફિશિયલ નહીં ન હોય, હે ને?
એ છે એ આ પીઝા બીઝા એવું ન ખવાય.
હા
આ તો અત્યારના છોકરા ખાઈને આપણે નાય ન પડાય, ભલે ખાય પણ આપણે પાકો માલ જ ખાવાનો.
હમ પછી આવું ન હોય, તમે તમારી ઉંમરમાં નાના હતા તે બધું નહીં ખાધું હોય નવું નવું, પણ તે હતું નહીં એટલે ન ખાધું હોય.
નહીં, પીઝા પીઝા ખાય જ નહીં. પૂછજો અમે પાકો માલ જ ખાવા વાળા પહેલેથી.
હમ પપ્પાની ઉખડી ને એવું મોહનથાળ ને એવું જ ખાવા વાળા.
હા,
પણ હાલે.
આ ગળપણ હાલે, આલુ પૂરી પીઝા ને બર્ગર ને એવું ન હાલે.
એવું ન આવે.